અમદાવાદના પ્રખ્યાત પનઘટ ગ્રુપ દ્વારા નવરાત્રી ડ્રેસ રિહર્સલ્સનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદના વેજલપુરનાં રજવાડું ખાતે પનઘટ ગ્રુપ દ્વારા નવરાત્રી ડ્રેસ રિહર્સલનું આયોજન કરવામાં આવ્યું હતું. ચેતનભાઈ દવે દ્વારા છેલ્લા 23 વર્ષથી પનઘટ ગ્રુપ ચલાવવામાં આવી રહ્યું છે, જે ગુજરાતમાં ટ્રેડિશનલ ગરબાની એક આગવી ઓળખ છે. દર વર્ષે નવરાત્રિના એક દિવસીય અગાઉ સ્પેશિયલ ટ્રેડિશનલ ગરબાનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને ગરબાનું ખરું મહત્વ જે હોવું જોઈએ તે તેમના દ્વારા જણાવવામાં આવે છે. ચેતનભાઈ દવે ન્યૂઝ ફોર ઇન્ડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું કે આજના જમાનામાં નવરાત્રિનું સાચું મહત્વ લોકોને ભૂલાતું જાય છે, તેવામાં અમે લોકોએ ગુજરાતનું ગૌરવ જાળવી રાખ્યું છે અને દેશ વિદેશમાં પણ ગરબાનો પ્રચાર પણ કર્યો છે અને ઘણા બધા નેશનલ એવોર્ડ પણ મેળવ્યા છે.
આજે પનઘટ ગ્રુપ દ્વારા જે ગરબાનું રિહર્સલ કરવામાં આવ્યું છે રજવાડું ખાતે, ત્યારે દર વખતે ગણેશધામના ગાદીપતિ ગુરુજી કલ્પેશજી અહીંયા પધારે છે. આપણે એમની પાસેથી જ જાણીશું કે એમનો કેવો ઉત્સાહ છે આજે. ગુરુજી, આપ દર વર્ષની જેમ આ વખતે પણ પધાર્યા છો, તો કેવો ઉત્સાહ છે, કેવી રીતે વિશેષ છે?
બસ જો માતાજીની આરાધના, ભક્તિ અને જે આ પનઘટ ગ્રુપ છે એ ગ્રુપ છેલ્લા 15 વર્ષથી પણ વધારે માતાજીની ભક્તિ સાથે સાથે આપણું ગુજરાતનું ટ્રેડિશન જાળવવું, એનો ડ્રેસ, એ લોકોનું જે પણ ગાવાની પદ્ધતિ છે એ એ લોકોએ બહુ સારી રીતે જાળવી રાખી છે. અને આપણી આ જે સંસ્કૃતિ છે, સંસ્કૃતિને આગળ વધારવા માટે જે આપણા પ્રધાનમંત્રીશ્રી છે એમની જે લાગણી છે એને માન આપીને આપણા દેશની સંસ્કૃતિ આગળ કેવી રીતે વધારવી એ ખાસ બહુ મહત્ત્વનું છે. એના માટે જ આ પનઘટ સંસ્થા આ એક પ્રેક્ટિસ બરોબર છે કે નવરાત્રિનો ઉત્સાહ બતાવી રહી છે.
છેલ્લા 23 વર્ષથી દર વર્ષે ગુજરાતના ગરબા જ્યારે વાઇબ્રન્ટ ગુજરાત આવતું હોય અથવા નવરાત્રિ ફેસ્ટિવલ આવતો હોય ત્યારે અમારા ડ્રેસ, કચ્છી કોસ્ચ્યુમ્સ અને ટ્રેડિશનલ કોસ્ચ્યુમ્સ સાથે અમારા ગ્રુપના તમામ કલાકારોને પ્રેક્ટિસ કરાવતા હોય છે. અને 2023ની નવરાત્રિની આજે અમારા Panghat group, Panghat performing arts group અમદાવાદે એની સંપૂર્ણ તૈયારી કરી ચૂક્યા છે અને 2023ની નવલી નવરાત્રિ માટે મા ભક્તિ અને શક્તિની આરાધના માટે પનઘટ ગ્રુપ અને અમારી ટીમ સૌ તૈયાર છે.
અને આપે જે ટ્રેડિશનલ તૈયાર કર્યું છે એની વિશેષ ખાસિયત શું છે?
વિશેષ ખાસિયત એ કે જે આ ટ્રેડિશનલ કોસ્ચ્યુમ્સ જે મેં આજે પહેર્યું છે એનું વજન લગભગ 18 કિલો છે અને આ પ્યોર કચ્છી વર્ક છે અને એ કચ્છી વર્કનું વજન ઘણું હોય છે અને કિંમત પણ ઘણી હોય છે. કિંમતની વાત બાજુમાં મૂકીએ, પણ એ સિવાય પણ આ આપણી મૂળ સંસ્કૃતિ છે. જેમ કે ગુજરાતની અંદર પોરબંદર, જામનગર, સુરેન્દ્રનગર, ત્યાં પણ ડિફરન્ટ પ્રકારના કેડિયા પહેરાય છે. કોઈ જગ્યાએ પ્લેન બે તરણેતરના જે સુરેન્દ્રનગર, થાનગઢના એરિયામાં ત્યાં પણ કેડિયા પહેરાવે છે. તો દરેક જગ્યાએ બહાર ગયું એ બોલી બદલાય અને પહેરવેશ બદલાય, એમ આપણા ગુજરાતની અંદર પણ સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, અમરેલી દરેક જગ્યા ઉપર પોતાની બોલી થોડીક અલગ છે અને પહેરવેશમાં પણ થોડીક થોડીક વિશેષતા છે. કલ્ચર અને સંસ્કૃતિ એ છે, પણ એના પ્રકાર અને નૃત્યની શૈલી અને એનું સંગીતમાં પણ ઘણો ફરક છે.
તમે દેશ વિદેશમાં પરફોર્મ કર્યા છે, તો તમને કેવું લાગ્યું છે ને કેવી રીતે દેશ વિદેશમાં તમે
સાચું કહું તો હું 34 દેશોમાં દુનિયાના મારી ટીમ સાથે અમે લોકો ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કર્યું છે, પણ ભારતીય સંસ્કૃતિની તોલે કોઈ ના આવી શકે, કારણ કે ભારતની અંદર દરેક નૃત્યની અનેક ખાસિયત છે, વિશેષતા છે. કારણ કે આપણા ત્યાં એવું નથી, દરેક દેશમાં એવું છે કે ફેસ્ટિવલના દરમિયાન પરફોર્મ થતું હોય છે, પણ આપણા ત્યાં જ્યારે પાક પણ લડતો હોય ત્યારે પણ ટ્રાઇબલ આદિવાસી નૃત્ય થતા હોય છે. પોરબંદર કે એ બાજુ ચોરવાડીમાં જ્યારે રસ્તા, પહેલાંના જમાનામાં રસ્તા નતા, ત્યારે બહેનો ટિપ્પણી નૃત્ય દ્વારા રસ્તા પણ બનાવતા. તો દરેક નૃત્યની વિશેષતા છે, એના પાછળનું મહત્ત્વ છે. અને હવે તો લોકનૃત્યો લગ્ન પ્રસંગો જેવા કાર્યક્રમોની અંદર, વાર તહેવારોમાં અને સામૂહિક લોકનૃત્યના લોકોના ઉત્સવ માટે અને આનંદ માટે પણ પરફોર્મ કરતા હોય છે.
નવરાત્રિમાં ખાસ તમે પરફોર્મ કરતા હો છો, 2001 કે 2002માં લગભગ આપે વડાપ્રધાને એક પ્રોમિસ આપ્યું, તો એ શું હતું?
સી, <laughs> 2003ની અંદર જ્યારે મોદી સાહેબે કાંકરિયામાં સૌપ્રથમ વાઇબ્રન્ટ ગુજરાત નવરાત્રિ મહોત્સવનું જે આયોજન કર્યું હતું, એ અમારા માટે સૌ સૌભાગ્યની વાત છે, કારણ કે આટલા મોટા મંચ ઉપર આટલા બધા ભારત દેશના કલાકારો સાથે જ્યારે એમણે બધા કલાકારોને તક આપી હતી, વારસો જાળવવાનો અમૂલ્ય સોગાદ અને ભેટ આપી હતી, ત્યારે જ્યારે એમની સાથે પર્ટિક્યુલર મુલાકાત થઈ હતી ત્યારે we was very inspired. એમણે એવું જ કહ્યું હતું અમારે જેવી બીજી સંસ્થાઓને અને અમને પણ અને ખુદ મને પણ કે આ વારસો આવનારી પેઢી, અમે હોઈએ કે ન હોઈએ, પણ તમારા જેવા કલાકારો થકી આ વારસો આવનારી પેઢી સુધી જળવાઈ રહે, એનું જતન થાય, એ બધીની જવાબદારી તમારી છે અને એના માટે કોઈ પણ સહયોગ, કંઈ પણ પ્રકારની મદદ જરૂરિયાત હોય તો જરૂર હું તમારી પડખે ઊભો છું. તો we are very thankful કે એમણે પણ આજે અમને માર્ગદર્શન આપ્યું, આંગળી ચાંદી અને સપોર્ટ આપ્યો, જે અમારા માટે બહુ સૌભાગ્યની વાત છે.
આ વખતનો ઉત્સાહ કેવો છે નવરાત્રિનો?
સાચું કહું તો કોરોના ગયા પછી આ વર્ષે અમારા સંસ્થામાં પણ લગભગ દર વર્ષની કમ્પેરિઝનમાં 25થી 30% કલાકારોની સંખ્યા વધારે છે અને ઉત્સાહ ઘણો છે. જેમ કે આ પાસના પાસીસ જુઓ તમે, ચાર્જીસ કે જનરલી 300-400 રૂપિયા, અત્યારે 800થી 2000 રૂપિયા પાસીસ છે અને ઠેર ઠેર ચણિયાચોરીનું પણ ધૂમ વેચાણ છે અને અનેરો આ વખતે ઉત્સાહ છે જે આફ્ટર 5-6 વર્ષ પછી જોવા મળી રહ્યો છે અને જોવા મળશે. અને એના જ ભાગરૂપે આજે અમે નવરાત્રિ 2023ની આખરી ઓપ આપી અને અમારું ગ્રુપ પનઘટ પરફોર્મિંગ આર્ટ્સ અમદાવાદ 2023ની નવરાત્રિ માટે તૈયાર છે.
હું 12-13 વર્ષથી આવા જ ટાઈપના હેવી કોસ્ચ્યુમ સાથે હું ગરબા કરું છું. એન્ડ એની ખાસિયત એ છે કે આપણા જે કચ્છી પેજને બધું જે ટ્રેડિશનલ આપણી કળા છે એ જળવાઈ રહે છે.
ટ્રેડિશનલ બધાથી અલગ પડી જાય, કેમ કે આ હેન્ડમેડ છે. આ કચ્છનું ગોલવાડી વર્ક છે, જે કચ્છના જે અમુક અંતરિયાળ ગામો છે ત્યાં એ બહેનો આ પોતાના હાથથી આ હેન્ડવર્ક કરે છે અને આની કિંમત બહુ જ વધારે છે અને આ બહુ રેર વસ્તુ છે. અને યસ, ગુજરાતી છું તો ગુજરાતીનો ગર્વ છે કે હેન્ડમેડ વસ્તુઓને બી આપણે પ્રાધાન્ય આપવું જોઈએ.
ઓકે, અને આપ નવે નવ દિવસ રમવાના છો નવરાત્રિમાં?
હા, કેમ નહીં? હાજી, કેમ કે અમને પણ ગરબાનો ખૂબ શોખ છે. અમે પણ બચપનથી રમીએ છીએ, પણ પનઘટ 3થી 4 વર્ષથી વધારે ટાઈમ થયો છે જોઈન કરે. એન્ડ then gujarati છીએ, તો આ બધો ઘણો શોખ છે નવરાત્રિ રમવાનું, પહેરવાનું, ઓઢવાનું અને આ રજવાડી લુક કરવાનો વધારે ગમે છે. એન્ડ then ખૂબ છોકરીઓ ખૂબ સુંદર લાગતી હોય છે આ કપડામાં શોર્ટ કરતાં, એટલે વધારે ગમે છે આવું રમવું. એન્ડ 9 દિવસ ખૂબ એન્જોય કરવાના છે અને આવા હેવી કોસ્ટ્યુમમાં જ રમવાના છીએ.